ઓમ શાંતિ. 8/5/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, વિશ્વના બધા આત્માઓ અંજાન છે અને દુખી છે. તમે એમના પર ઉપકાર કરો. બાપનો પરિચય આપીને ખુશીમાં લાવો, એમની આંખો ખોલો. પ્રશ્ન છે, કોઈ પણ સેન્ટરની વૃદ્ધિનો આધાર શું છે? નિસ્વાર્થ સાચા દિલની સેવા. તમને સેવાનો સદા શોખ રહે તો હુંડી ભરાતી રહેશે. જ્યાં પણ સેવા થઈ શકે છે ત્યાં પ્રબંધ કરવો જોઈએ. માંગવાનું કોઈથી પણ નથી. માંગવાથી મરવું ભલું. સ્વતઃ જ બધું આવશે. તમે બહારવાળાની જેમ ચંદા ભેગા ન કરી શકો. માંગવાથી સેન્ટરમાં જોર નહીં ભરાશે, એટલે વગર માંગે સેન્ટરને જમાવો. ઓમ શાંતિ. રૂહાની બાળકો અહીં બેઠા છે. બુદ્ધિમાં આ જ્ઞાન છે. કેવી રીતે શરૂઆતમાં આપણે ઉપરથી આવીએ છીએ, જેવી રીતે વિષ્ણુ અવતરણનો ખેલ દેખાડે છે, વિમાન પર બેસીને પછી નીચે આવે છે. હવે તમે બાળકો સમજો છો, અવતાર વગેરે જે કંઈ દેખાડે છે તે બધું ખોટું છે. હવે તમે સમજો છો, અમે આત્માઓ અસલમાં ત્યાંના રહેવાવાળા છીએ. કેવી રીતે ઉપરથી અહીં આવ્યા છીએ, કેવી રીતે 84 જન્મોનો પાઠ ભજવતા પતિત બનીએ છીએ. હવે ફરી બાપ પવિત્ર બનાવે છે. આ તો જરૂર આપ સ્ટુડન્ટ્સની બુદ્ધિમાં રહેવું જોઈએ. 84નું ચક્ર અમે કેવી રીતે લગાવીએ છીએ, આ સ્મૃતિમાં રહેવું જોઈએ. બાપ જ સમજાવે છે તમે કેવી રીતે 84 જન્મ લો છો. કલ્પના આયુષ્યને લાંબો સમય આપવાના કારણે એટલી સહજ વાત પણ મનુષ્ય સમજતા નથી. એટલે બ્લાઇન્ડ ફેથ, અંધવિશ્વાસ કહેવાય છે. જે પણ બીજા ધર્મ છે તે કેવી રીતે સ્થાપન થાય છે, આ પણ તમારી બુદ્ધિમાં છે. તમે જાણો છો, પુનર્જન્મ લેતા લેતા પાઠ ભજવતા ભજવતા હમણાં અંતમાં આવીને પહોંચ્યા છો. હવે ફરી પાછા જાઓ છો.
આ જ્ઞાન તમને બાળકોને જ છે. દુનિયામાં બીજું કોઈ પણ આ જ્ઞાન નથી જાણતું. કહે પણ છે, 5000 વર્ષ પહેલા પેરાડાઇઝ હતું, પરંતુ તે ક્યાં હતું આ નથી જાણતા. જરૂર આદિ સનાતન દેવી દેવતાઓનું રાજ્ય હતું, પરંતુ આ બિલકુલ નથી જાણતા. તમે સમજો છો, અમે પણ પહેલા કંઈ જાણતા નહોતા. બીજા ધર્મવાળા એવા થોડી છે કે પોતાના ધર્મ સ્થાપકને નથી જાણતા. તમે હમણાં જાણીને નોલેજફુલ બન્યા છો, બાકી આખી દુનિયા અંજાન છે. આપણે કેટલા સમજદાર બન્યા હતા, ફરી હવે બે સમજ અંજાન થઈ ગયા છીએ. મનુષ્ય થઈને અથવા એક્ટર્સ થઈને આપણે જાણતા નહોતા. જ્ઞાનનો પ્રભાવ જુઓ કેવો છે, આ તમે જ જાણો છો. તો બાળકોએ અંદરમાં કેટલું ગદગદ થવું જોઈએ. જ્યારે ધારણા થાય ત્યારે જ અંદરમાં ખુશી આવે છે. તમે જાણો છો આપણે શરૂ શરૂમાં કેવી રીતે આવ્યા, પછી કેવી રીતે શુદ્ર કુળથી બ્રાહ્મણ કુળમાં ટ્રાન્સફર થયા. આ સૃષ્ટિનું ચક્ર કેવી રીતે ફરે છે એ તમારા સિવાય દુનિયામાં કોઈ પણ જાણતું નથી. અંદરમાં આ જ્ઞાન ડાન્સ થવો જોઈએ. બાબા આપણને કેટલું વન્ડરફુલ જ્ઞાન આપે છે, જે જ્ઞાનથી આપણે પોતાનો વારસો મેળવીએ છીએ. લખેલું પણ છે કે આ રાજયોગથી જ હું તમને રાજાઓના રાજા બનાવું છું, પરંતુ કંઈ સમજમાં આવતું નહોતું. હવે બુદ્ધિમાં બધા રહસ્ય આવી ગયા છે. આપણે શુદ્રથી હવે 100 બ્રાહ્મણ બનીએ છીએ. આ મંત્ર પણ બુદ્ધિમાં છે. આપણે 100 બ્રાહ્મણ પછી દેવતા બનીશું. પછી આપણે ઉતરતા ઉતરતા નીચે આવીએ છીએ. કેટલા પુનર્જન્મ લઈ ચક્ર લગાવો છો? આ જ્ઞાન બુદ્ધિમાં રહેવાના કારણે ખુશી પણ રહેવી જોઈએ. બીજાઓને પણ આ જ્ઞાન કેવી રીતે મળે? કેટલા વિચાર ચાલતા રહે છે.
કેવી રીતે બધાને બાપનો પરિચય આપીએ? તમે બ્રાહ્મણ કેટલો ઉપકાર કરો છો? બાપ પણ ઉપકાર કરે છે ને? જે બિલકુલ જ અંજાન છે એમને સદા સુખી બનાવીએ. આંખો ખોલે, ખુશી થાય છે ને? જેને સર્વિસનો શોખ રહે છે એમને અંદરમાં થવું જોઈએ, ખૂબ ખુશી થવી જોઈએ. અમે આત્માઓ ક્યાંના રહેવાવાળા છીએ, પછી કેવી રીતે આવીએ છીએ પાઠ ભજવવા, કેટલા ઊંચા બનીએ છીએ, પછી કેવી રીતે નીચે આવીએ છીએ, ફરી રાવણ રાજ્ય ક્યારે શરૂ થાય છે? આ હમણાં બુદ્ધિમાં આવ્યું છે. ભક્તિ અને જ્ઞાનમાં રાત દિવસનું અંતર છે. શરૂથી ભક્તિ કોણે કરી છે? તમે કહેશો પહેલા પહેલા અમે આવ્યા તો ખૂબ સુખ જોયું, પછી અમે ભક્તિ કરવા લાગ્યા. પૂજ્ય અને પૂજારીમાં કેટલો રાત દિવસનું અંતર છે? તમારી પાસે હમણાં કેટલું જ્ઞાન છે? ખુશી થવી જોઈએ ને? કેવી રીતે આપણે 84નું ચક્ર લગાવ્યું છે? ક્યાં 84 જન્મ, ક્યાં 84 લાખ? આટલી નાની વાત પણ કોઈના ધ્યાનમાં નથી આવતી. લાખો વર્ષની સરખામણીમાં તો આ એક બે દિવસના બરાબર થઈ જાય છે. સારા સારા બાળકોની બુદ્ધિમાં આ ચક્ર ફરતું રહે છે. ત્યારે જ કહેવાય છે સ્વદર્શન ચક્રધારી. સતયુગમાં આ જ્ઞાન હોતું નથી. સ્વર્ગમાં કેટલું ગાયન છે? ત્યાં ફક્ત ભારત જ હતું. જે હતું તે ફરી બનવાનું જ છે. બહારથી તો જોવામાં કંઈ નથી આવતું, સાક્ષાત્કાર થાય છે. તમે જાણો છો આ જૂની દુનિયા હવે ખલાસ થવાની છે, પછી નંબરવાર આપણે નવી દુનિયામાં આવીશું. આત્માઓ કેવી રીતે આવે છે પાઠ ભજવવા તે પણ તમે સમજી ગયા છો. આત્માઓ એવી રીતે કોઈ ઉપરથી ઉતરતી નથી જેવી રીતે નાટકમાં દેખાડે છે. આત્માને તો આ આંખોથી કોઈ જોઈ પણ ન શકાય. આત્મા કેવી રીતે આવે છે, નાના શરીરમાં કેવી રીતે પ્રવેશ કરે છે, ખૂબ જ વન્ડરફુલ ખેલ છે. આ ભણતર ઈશ્વરીય છે. એમાં દિવસ રાત વિચાર ચાલવો જોઈએ. આપણે એક વાર સમજી લઈએ છીએ, જેવી રીતે કે જોઈ લઈએ છીએ, પછી વર્ણન કરીએ છીએ.
પહેલા જાદુવાળા લોકો ઘણી વસ્તુઓ કાઢીને દેખાડતા હતા. બાપને પણ જાદુગર, સોદાગર, રત્નાગર કહો છો ને? આત્મામાં જ બધું જ્ઞાન રહે છે. આત્મા જ જ્ઞાન સાગર છે. ભલે કહે છે પરમાત્મા જ્ઞાનના સાગર છે, પરંતુ તે કોણ છે, કેવી રીતે જાદુગર છે, આ કોઈને પણ ખબર નથી. પહેલા તમે પણ સમજતા નહોતા. હમણાં બાપ આવીને દેવતા બનાવે છે. અંદરમાં કેટલી ખુશી થવી જોઈએ. એક બાપ જ નોલેજફુલ છે, આપણને ભણાવે પણ છે. આ ફક્ત તમે બાળકો જ જાણો છો. આ રાત દિવસ અંદરમાં સિમરણ ચાલવું જોઈએ. આ બેહદના નાટકનું જ્ઞાન ફક્ત એક બાપ જ સંભળાવી શકે છે, બીજા કોઈ સંભળાવી ન શકે. બાબાએ જોયું થોડી છે, પરંતુ એમનામાં બધું જ્ઞાન છે. બાપ કહે છે, હું સતયુગ ત્રેતામાં તો નથી આવતો, પરંતુ જ્ઞાન બધું સંભળાવું છું. વંડર લાગે છે ને? જેમણે ક્યારેય પાર્ટ જ નથી ભજવ્યો, પાર્ટ જ નથી લીધો, તે કેવી રીતે બતાવે છે? બાપ કહે છે, હું કંઈ પણ જોતો નથી, ન હું સતયુગ ત્રેતામાં આવું છું, પરંતુ મારામાં જ્ઞાન કેટલું સારું છે, જે હું એક જ વાર આવીને તમને સંભળાવું છું. તમે પાર્ટ ભજવ્યો તમે જાણતા નથી, અને જેણે પાર્ટ નથી ભજવ્યો તે બધું સંભળાવે છે. વંડર છે ને? આપણે જે પાર્ટધારી છીએ, આપણે કંઈ નથી જાણતા, અને બાપમાં કેટલું બધું જ્ઞાન છે. બાપ કહે છે, હું થોડી સતયુગ ત્રેતામાં આવું છું જે તમને અનુભવ સંભળાવું. ડ્રામા અનુસાર વગર જોઈએ અનુભવ કરે બધું જ્ઞાન આપે છે. કેટલું વંડર છે. હું પાર્ટ ભજવવા આવતો જ નથી અને તમને બધો પાઠ સમજાવું છું, એટલે જ મને નોલેજફુલ કહે છે. તો બાપ કહે છે, હવે મીઠા મીઠા બાળકો, પોતાની ઉન્નતિ કરવી છે તો પોતાને આત્મા સમજો. આ ખેલ છે, તમે તો પણ એવી રીતે જ ખેલ કરશો, દેવી દેવતા બનશો, પછી અંતમાં ચક્ર લગાવી મનુષ્ય બનશો. વંડર ખાવું જોઈએ ને? બાબામાં આ જ્ઞાન ક્યાંથી આવ્યું?
એમના તો કોઈ ગુરુ પણ નથી. ડ્રામા અનુસાર પહેલાથી જ એમનામાં પાર્ટ ભજવવાની નોંધ છે. એને કુદરત કહેવાશે ને? દરેક વાત વન્ડરફુલ છે. તો બાપ બેસી નવી નવી વાતો સમજાવે છે. એવા બાપને કેટલા યાદ કરવા જોઈએ? 84ના ચક્રને પણ યાદ કરવાનું છે. આ રહસ્ય પણ બાબાએ જ સમજાવ્યું છે. વિરાટ રૂપનું ચિત્ર કેટલું સારું છે. જે લક્ષ્મી નારાયણ અથવા વિષ્ણુનું ચિત્ર બનાવે છે તે જ દેખાડે છે. આપણે કેવી રીતે 84 જન્મોમાં આવીએ છીએ? આપણે સો દેવતા, પછી ક્ષત્રિય, વૈશ્ય, પછી શૂદ્ર. આ સિમરણ કરવામાં શું કોઈ તકલીફ છે? બાપ છે નોલેજફુલ, કોઈથી ભણ્યા થોડી જ છે, ન શાસ્ત્ર વગેરે વાંચ્યા છે. વગર કંઈ પણ ભણ્યા, વગર ગુરુ કર્યા આટલું બધું જ્ઞાન બેસી સંભળાવે, આવું તો ક્યારેય જોયું નથી. બાપ કેટલા મીઠા છે. ભક્તિ માર્ગમાં કોઈ કોઈને કોઈ કોઈને મીઠા સમજશે. જેમને જે આવડે છે એની પૂજા કરવા લાગી જાય છે. બાબા બેસી બધા રહસ્ય સમજાવે છે. આત્મા જ આનંદ સ્વરૂપ છે, પછી આત્મા જ દુઃખરૂપ છીછી બની જાય છે. ભક્તિ માર્ગમાં તો કંઈ પણ તમે જાણતા નહોતા. મારી કેટલી મહિમા કરે છે, પરંતુ જાણતા કંઈ પણ નથી. આ પણ કેટલો વન્ડરફુલ ખેલ છે. આ બધો ખેલ બાબાએ સમજાવ્યો છે. આટલા ચિત્ર, સીડી વગેરે ક્યારેય જોયા પણ નહોતા, હમણાં જુઓ છો. સાંભળે છે તો કહે પણ છે આ જ્ઞાન તો યથાર્થ રીતે છે, પરંતુ કામ મહાશત્રુ છે, એના પર જીત મેળવવાની છે. તો આ સાંભળીને ઢીલા પડી જાય છે. તમે કેટલું સમજાવો છો, સમજતા જ નથી. કેટલી મહેનત લાગે છે. આ પણ જાણે છે કે કલ્પ પહેલા જેમણે સમજ્યું હતું તે જ સમજશે. દેવી પરિવારવાળા જેટલા બનવાવાળા હશે એમને જ ધારણા થશે. તમે જાણો છો આપણે શ્રીમત પર રાજધાની સ્થાપન કરીએ છીએ. બાપનું ડાયરેક્શન છે, બીજાઓને પણ આપ સમાન બનાવો. બાપ બધું જ્ઞાન સંભળાવી રહ્યા છે.
તમે પણ સંભળાવી રહ્યા છો, તો જરૂર આ શિવ બાબાનો રથ પણ સંભળાવી શકતા હશે, પરંતુ પોતાને ગુપ્ત કરી દે છે. તમે શિવ બાબાને જ યાદ કરતા રહો, એમની તો ઉપમા પણ નથી કરવાની. સર્વના સદગતિ દાતા, માયાની જંજીરોથી છોડાવવા વાળા એક જ છે. બાપ કેવી રીતે બેસી તમને સમજાવે છે, આ આપ બાળકોના સિવાય બીજા કોઈને ખબર જ નથી. મનુષ્ય એ પણ નથી જાણતા કે રાવણ શું ચીજ છે. દરેક વર્ષ બાળતા જ આવે છે. એફીજી તો દુશ્મનનો બનાવાય છે ને? તમને હમણાં ખબર પડે છે કે રાવણ ભારતનો દુશ્મન છે, જેણે ભારતને કેટલું દુખી, કંગાળ બનાવી દીધું છે. બધા પાંચ વિકારો રૂપી રાવણના પંજામાં ફસાયેલા છે. બાળકોને અંદરમાં આવવું જોઈએ. કેવી રીતે બીજાઓને પણ રાવણથી છોડાવીએ? સેવા થઈ શકે છે તો પ્રબંધ કરવાનો છે. સાચા દિલથી, નિસ્વાર્થ ભાવથી સેવા કરવાની છે. બાબા કહે છે, એવી બાળકોની હુંડી હું ભરું છું. ડ્રામામાં નોંધ છે. સેવાનો સારો ચાન્સ છે તો એમાં પૂછવાનું પણ નથી રહેતું. બાપે કહી દીધું છે, સેવા કરતા રહો, માંગો કોઈથી પણ નહીં. માંગવાથી મરવું ભલું, જાતે જ મારી પાસે આવી જશે. માંગવાથી સેન્ટરમાં એટલું જોર નહીં ભરાશે. વગર માંગે તમે સેન્ટર જમાવો, જાતે જ બધું આવતું રહેશે, એમાં તાકાત રહેશે. જેવી રીતે બહારવાળા ફંડ ભેગો કરે છે એવી રીતે તમારે નથી કરવાનું. મનુષ્યને તો ક્યારેય ભગવાન નહીં કહેવાય. જ્ઞાન તો છે બીજ. બીજરૂપ બાપ બેસી તમને જ્ઞાન આપે છે. બીજ જ નોલેજફુલ છે ને? તે જડ બીજ તો વર્ણન કરી ન શકે. તમે વર્ણન કરો છો, બધી વાતોને સમજી શકો છો. આ બેહદના ઝાડને કોઈ પણ સમજતા નથી. તમે અનન્ય બાળકો જાણો છો, નંબરવાર પુરુષાર્થ અનુસાર.
બાપ સમજાવે છે, માયા પણ પ્રબળ છે, કંઈક સહન પણ કરવું પડે છે. કેટલા ભારે ભારે વિકાર છે. સારા સારા સર્વિસ કરવા વાળાને ચાલતા ચાલતા એવી માયાની ચમાટ લાગી જાય છે, કહે છે અમે તો પડી ગયા. સીડી ઉપર ચડતા ચડતા નીચે પડે છે તો કરેલી કમાણી બધી ચટ થઈ જાય છે. દંડ તો જરૂર મળવો જોઈએ. બાપ સાથે પ્રતિજ્ઞા કરે છે. બ્લડથી પણ લખીને આપ્યું તો પણ ખોવાઈ ગયા. બાબા પાક્કા કરવા માટે જુએ પણ છે. આટલી યુક્તિઓ કરવા છતાં પણ પછી દુનિયાની તરફ ચાલ્યા જાય છે. કેટલું સહજ સમજાવે છે. પાર્ટ ધારીને પોતાના પાર્ટનું જ સિમરણ કરવું જોઈએ. પોતાનો પાર્ટ કોઈ ભૂલી થોડી જ શકે છે. બાપ તો રોજ રોજ ભિન્ન ભિન્ન પ્રકારથી સમજાવતા રહે છે. તમે પણ ઘણાઓને સમજાવો છો તો પણ કહે છે અમે બાબાના સન્મુખ જઈએ. બાપનું વંડર છે, તે છે નિરાકાર. નામ રૂપ દેશ કાળ તો નથી, પછી મુરલી કેવી રીતે સંભળાવશે? વંડર ખાય છે, પછી પાક્કા થઈને આવે છે. દિલ થાય છે આવા બાપ વારસો આપવા આવ્યા છે, એમને અમે મળીએ. એ ઓળખથી આવીને મળે તો બાપ પાસેથી જ્ઞાન રત્ન ધારણ કરી શકે, શ્રીમતનું પાલન કરી શકે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, જ્ઞાનને જીવનમાં ધારણ કરી ખુશીમાં ગદગદ થવાનું છે. વન્ડરફુલ જ્ઞાન અને જ્ઞાનદાતાનું સિમરણ કરી જ્ઞાન ડાન્સ કરવાનો છે. બીજું, પોતાના પાર્ટનું જ સિમરણ કરવાનું છે, બીજાના પાર્ટને નથી જોવાનો. માયા ખૂબ પ્રબળ છે, એટલે ખબરદાર રહેવાનું છે. પોતાની ઉન્નતિમાં લાગ્યા રહો, સર્વિસનો શોખ રાખો. આજનું વરદાન, સારી આદતો પર પ્રભાવિત થવાના બદલે એને સ્વયંમાં ધારણ કરવા વાળા પરમાત્મા સ્નેહી ભવ.
જો પરમાત્મા સ્નેહી બનવું છે તો બોડી કોન્શિયસની રૂકાવટોને ચેક કરો. ઘણા બાળકો કહે છે આ બહુ જ સારા અથવા સારી છે, એટલે થોડો રહેમ આવે છે. કોઈને કોઈના શરીરથી લગાવ હોય તો કોઈને કોઈના ગુણો અથવા વિશેષતાઓથી, પરંતુ એ વિશેષતા કે ગુણ આપવાવાળા કોણ? કોઈ સારા છે તો સારાપણાને ધારણ ભલે કરો, પરંતુ સારામાં પ્રભાવિત નહીં થઈ જાઓ. ન્યારા અને બાપના પ્યારા બનો. એવા પ્યારા અર્થાત પરમાત્મા સ્નેહી બાળકો સદા સેફ રહે છે. સ્લોગન છે, સાયલેન્સની શક્તિ ઇમર્જ કરો તો સેવાની ગતિ ફાસ્ટ થઈ જશે. ઓમ શાંતિ.